હાય ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, હું છું આપનો જયકુમાર અને અમે આજે આજના બ્લોગમાં અમે જઈએ છીએ Raiyoli પાર્ક. બસ ઉતરા. તો મિત્રો, અમે ઈચ્છાના મોણા ચોકડી અમે આવી ચૂક્યા છીએ અને અમારાથી ડાયનાસોર મ્યુઝિયમ હવે ફક્ત 3 જ કિલોમીટર દૂર છે. તો હવે અમે જવાની ફટાફટ તૈયારી કરીએ છીએ, કારણ કે સમય બગાડવો નથી, કારણ કે બહુ મોડું થઈ ગયું છે વિડીયો બનાવવામાં. તો જઈએ ને યોગેશભાઈ, તો ચાલો. તો મિત્રો, ફાઇનલી અમે ડાયનાસોર પાર્ક આવી ગયા છીએ અને તમને અંદર જઈને તમને ડાયનોસરની સંપૂર્ણ માહિતી છે આપીશું. તો ચલો આપણે જઈએ dinosaur park. Enjoy your dinosaur park. આ છે ડાયનાસોર પાર્કનો અંદરનો નજારો. બિલકુલ અંદર નહીં પણ બહારનો જ છે, પણ ગેટની અંદરનો નજારો છે. તો જો અહીંયા અંદર જવા માટે ટિકિટ બારી જવું પડશે અને ટિકિટ લેવી પડશે. અમે હાલ 3 જણ છીએ. મારા અશ્વિનભાઈ છે જોડે, અમારા યોગેશભાઈ અને હું. ઓકે, સ્ટોપ કર. અમે ડાયનાસોર પાર્કની અંદર એન્ટ્રી લઈ લીધી છે. આપણે શરૂઆત પહેલી ગેલેરીથી કરીશું. ત્યાંના 3 બ્લોક છે.
મિત્રો, અમે એન્ટ્રી લઈ લીધી છે અને આ ડાયનોસર પાર્કના મ્યુઝિયમમાં તમને અવનવા અવશેષો બતાવીશું. તો મિત્રો, જોવા માટે આપણે અંદર જઈશું. તો ત્યારે આપણે શરૂઆતમાં જ પહેલી ગેલેરીમાં અંદર જતા એક વિશાળકાય ડાયનોસર જોઈ લો.
તો આ ડાયનોસરની સ્ટોરીમાં કહેવાય છે, આજથી 6 કરોડ વર્ષ પહેલાં પૃથ્વી પર ડાયનોસરનું અસ્તિત્વ હતું અને એમાંથી કેટલાક ડાયનોસર ગુજરાતમાં વિકૃત હતા. અમારા આ ઇન્દ્રાણ ગામથી આશરે ડાયનોસર Raiyoli park 10 kilometre જેટલું દૂરી પર આવેલું છે અને અહીંયાથી બાલાસિનોર આશરે 13 કિલોમીટર જેટલું થતું હશે. અને જો કોઈને વડોદરાથી આવવું હોય તો બાલાસિનોરથી 105 કિલોમીટર જેટલું થતું હશે. અને જે કોઈ જો અમદાવાદથી આવતા હોય તો બાલાસિનોર લગભગ 100 કિલોમીટર જેટલું થતું હશે. અને બહારના વિદેશી અને ફોરેનર લોકો માટે તો અહીંયા જે Raiyoli પાર્ક છે એ બહુ કિલોમીટરની ગણતરી થતી હશે. આ ડાયનોસરનો ઇતિહાસ આશરે સાલ 1980ની કેટલાકના પુરાવા અને કેટલા ઘણા પુરાવા મળી આવ્યા છે, જે અહીં રૈયોલી મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે. અત્યારે આ જીગરી યાર વ્લોગમાંથી તમને ડાયનોસરના ઈંડા અને નાના મોટા અવશેષો છે. આ ડાયનાસોરના ઈંડા સમયાંતર જતાં ઈંડા પથ્થરમાં સ્વરૂપ ધારણ કરી લીધું છે, એ તમને અમે આ બ્લોગમાં તમને બતાવીશું. તો મિત્રો, આ ડાયનોસર પાર્કમાં તમને બીજા ઘણી બધી જાતના ડાયનોસરના ભાગો અને પ્રજાતિઓ અને જાત જાતના ડાયનોસર તમને જોવા મળશે, એ તમને સંપૂર્ણ વિડીયોમાં અમે તમને બતાવીશું. અને અહીંયા ડાયનોસર પાર્કમાં કેટલીક જાતના અલગ અલગ ડાયનોસરની જાતિઓ છે, એ તમને પોસ્ટર દ્વારા માહિતી આપીને તમને અમે જણાવીશું. તો મિત્રો, આ ડાયનોસર પાર્કની તમારે જો ચોક્કસ માહિતી અને અત્યંત જાણકારી લેવી હોય તો આને તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અને તમે આ બાજુ આવવા માટે મહીસાગર જિલ્લામાં આવેલું આ એક Raiyoli પાર્ક બાલાસિનોરના ખૂબ જ નજીક આવેલું આ એક નાનકડા ગામ એટલે રૈયોલીમાં જ છે. અને હા, મને ખાતરી છે તમે વર્ષો પહેલાં એક મૂવી હતી Jurassic Park, તેમાં તમે જોયું હશે ડાયનોસર વિશે માહિતી અને ડાયનોસર કેવડી જાતના અને કેટલી પ્રકારના નાના મોટા હતા. એવી જ રીતે અહીંયા રૈયોલીમાં તમને અમે ડાયનોસર તમને બતાવીશું અને એ કેટલા કદના અને કેટલા મોટા હતા એ તમને બધી માહિતી તમને અમે આપીશું અહીંયા.
અહીં રૈયોલીમાં ડાયનાસોરનો ઇતિહાસ જાણવા જેવો અને જરૂરી છે. આ ડાયનાસોર પાર્કમાં અનેક ગેલેરી આવેલી છે, જ્યાં એક એક ગેલેરીમાં ડાયનાસોરની ઉત્પત્તિ અને વિનાશની સંબંધીની બધી જાણકારીઓ અંદર છે. અહીં ડાયનાસોર પાર્કમાં 3D સ્વરૂપે અને પ્રોજેક્ટ રીતે અહીંયા બહુ બધું તમને વિડીયોમાં બતાવવામાં આવે છે, જે તમને સરળ રીતે તમે સમજી શકો અને એને તમે જોઈ શકો. અને આ Jurassic Park અમારા ગુજરાતીઓ માટે ગર્વની વાત છે, જે Jurassic Park એટલે કે રૈયોલી. તમારે જો આ જોવું હોય અને તમારે જો આવવું હોય તો વડોદરાથી બાલાસિનોર રહીને તમે આવી શકો છો અને ડાયનાસોર પાર્કની તમે મુલાકાત લઈ શકો છો. અને જે કોઈ ઉત્તર ગુજરાતીના લોકો હોય એમને ટુરિસ્ટ માટે જો આવવું હોય, હિંમતનગરવાળા હોય, મોડાસાવાળા હોય કે પછી બાયડવાળા હોય, એ લોકોને જો અહીંયા રૈયોલી આવવું હોય તો એમને અહીંયા સીધા રસ્તે આવવા માટે રામપુરા ચોકડી રહીને તમે આવી શકો છો. અને સરળ અને સીધો રસ્તો જો આવવું હોય તો મોડાસાવાળાને કપડવંજવાળો જે હાઈવે મેન રૂટ છે ત્યાંથી બોરોલ રહી, અમોદરા રહી અને રામપુરા ચોકડીથી આવી શકે છે સીધા. તો ઈચ્છાના મુવાડાથી Raiyoli પાર્ક 3 કિલોમીટર જેટલું રહે છે આશરે. તો આપણે હવે ડાયનાસોર પાર્ક વિશે થોડી માહિતી લઈએ. તો આ માહિતી લેબલ પોસ્ટર દ્વારા આપણને અર્પિત કરવામાં આવેલી છે. અહીં મોટા ભાગે તમને એલઈડી સ્ક્રીનમાં પ્રોજેક્ટ દ્વારા અને વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. અને જો તમને ડાયનાસોર વિશે થોડી ઘણી પણ જાણકારી હોય તો તમને ખબર હશે કે આ ડાયનાસોર કેવડા મોટું કદ હોય છે અને તેની કેટલી ઊંચાઈ હોય છે, એ તમને પોસ્ટર દ્વારા અમે માહિતી આપીશું. પણ આશરે સૌથી મોટું ડાયનાસોર 14 મીટર એટલે કે 46 ફૂટનું છે. તો આ મોટા મોટા ડાયનોસરની તમને ઊંચાઈ કીધી, પણ અનેક જાતના ડાયનોસર હોય છે જેનું કદ, ઊંચાઈ, લાંબી, પહોળી અનેક રીતે એનો સરખો માપ હોતો નથી. અહીં ડાયનોસર પાર્કમાં ગુજરાત સરકારે અનેક માહિતી આપણને બીજી ઘણી બધી માહિતી આપી છે, જ્યાં પૃથ્વીની ઉત્પત્તિ અને પૃથ્વીનો વિનાશ અને જ્યાં આગળ માનવની ઉત્પત્તિ અને માનવની માનવ જાતમાં જીવતા અને જીવવા માટેની રીત અહીંયા બધી સંપૂર્ણ માહિતી આપણને અહીંયા રૈયોલી પાર્કમાં આપી છે.
અને અહીં બીજી ગેલેરીમાં સ્પેશિયલ એક આદિ માનવની તમને માહિતી આપવા માટે અહીં એક ગેલેરી છે, જ્યાં આદિ માનવમાંથી માનવ કઈ રીતે થયા એ અહીંયા તમને વિડીયોમાં અને તમને પોસ્ટરમાં પણ માહિતી છે, તો આપણને ધ્યાનથી જોઈને પણ એની માહિતી લઈ લેશું. તો મિત્રો, અમને થોડી ઘણી જાણકારી મુજબ વિશ્વમાં ફક્ત આવા 3 મ્યુઝિયમ છે, જ્યાં ગુજરાતમાં બાલાસિનોર પાસે આવેલું એક આ નાનકડા રૈયોલી ગામે અહીંયા ડાયનોસોર મ્યુઝિયમ પાર્ક બનાવેલું છે. તો અમારા આ ગુજરાતીઓ માટે અમારે ગર્વની વાત છે. તો દરેકને ખાસ અમારા જીગરી યારો બ્લોગ તરફથી તમને વિનંતી છે, તો એકવાર જરૂરથી ડાયનોસોર પાર્કની તમે મુલાકાત કરજો અને જોજો અને એના વિશે તમે થોડી ઘણી માહિતી લેજો. તો મિત્રો, કહેવાય છે અહીંયા 6 કરોડ વર્ષની પહેલાં ડાયનોસોરનો યુગ હતો અને આ પૃથ્વી ઉપર કોઈ વર્ષમાં તહેસ મહેસ થતા ડાયનોસોરનો એક અંતિમ યુગ આવ્યો હતો, જેના લીધે અહીંયા ડાયનોસોરનો જીવ ખાત્મા થઈ ગયો હતો. અને આ જગ્યાએ રૈયોલી પર તેના અવશેષો અને એની મૂળ જગ્યાએ તમને અમે બતાવીએ છીએ અને એ જગ્યા અહીંયા મોજૂદ છે, એના અવશેષો અહીંયા આ ડાયનોસોર પાર્ક મ્યુઝિયમમાં રાખવામાં આવેલા છે, એ તમને અમે બતાવીએ છીએ. જો તો અહીં રૈયોલી પાર્કમાં આદિ માનવની ગાથાઓ પણ વર્ણવેલી છે, જે આપણું માનવનું શરીર, ઉત્પત્તિ અને આદિ માનવમાંથી થયેલી એ બધી જ અહીંયા માહિતી છે. તો મિત્રો, આ ડાયનોસોર પાર્કમાં આપણે ગુજરાત સરકારનું thank you available કરીએ છીએ, કારણ કે અહીંયા જેટલી ગેલેરીઓ બનાવેલી છે એટલી ગેલેરીઓ બધી એસીથી બંધ છે, જ્યાં કોઈ પણ સમયે પ્રવાસીઓ જ્યારે ટુરિસ્ટવાળા આવે ત્યારે કોઈ જાતની અડચણરૂપ જોવા મળતી નથી. અને અહીંયા મોટાભાગે જોવાલાયક જગ્યા એટલે કે રૈયોલી મોટા પાયે લોકો આવે છે, જ્યાં આગળ ફૂલ એસી હોય છે, જ્યાં ઉનાળામાં કોઈને ટુરિસ્ટોને કોઈ તકલીફ પડતી નથી અને જોવામાં અને એને જાણવામાં બહુ ખૂબ જ મજા આવે છે. તો અહીં રૈયોલી ડાયનોસોર પાર્કમાં તમને અંદર મિની ફિલ્મો તમને જોવા મળે છે. ત્યાં આગળ તમને અતિ જ્ઞાની અને બહુ જાણકારી આપે છે, જ્યાં આપણે જાણવા જેવી છે. તો આ ડાયનોસોર પાર્કમાં આપણી ગુજરાત સરકારે મોટા પાયે ખર્ચ કરીને આ અવશેષો એકઠા કર્યા છે અને આપણને જોવા માટે અને સમજવા માટે મદદરૂપ થાય એ માટે અહીંયા ડાયનોસોર પાર્ક આપણે રૈયોલી અહીંયા બનાવ્યું છે. અને એના લીધે આપણને ખબર પડે કે અહીંયા કંઈક વર્ષો પહેલાં એક કંઈક પ્રકારનું કોઈ જાનવર રહેતું હતું. અને હા, તમને કહી દઉં, આ મ્યુઝિયમની પાસે આવેલા એક ફોસિલ પાર્ક છે, જ્યાં આગળ ડાયનોસરનું ખોદકામ કરતી વખતે જે અવશેષો મળી આવેલા એ અવશેષો અહીંયા ડાયનાસોર પાર્કમાં રાખવામાં આવેલા છે અને એ તમને અમે અહીંયા વીડિયો સ્વરૂપે અમે તમને અહીંયા બતાવીએ છીએ. તો મિત્રો, અમે તમને નેક્સ્ટ પાર્ટમાં ફોસિલ પાર્કમાં અમે તમને લઈ જઈશું અને તમને એ જગ્યા બતાવીશું જ્યાં ડાયનોસરે ઈંડા મૂકેલા અને એના અવશેષો કઈ રીતે દબાયેલા, ખોદકામ કરતી વખતે મળેલા, એ તમને નેક્સ્ટ પાર્ટમાં અમે બતાવીશું. એ પણ જોવાલાયક અને ઇન્ટરેસ્ટિંગ છે. અને આ બધી ગેલેરીમાં અમે ફરતા જોયું તો મોટા ભાગે આમાં પોસ્ટર અને લેબલ તરીકે જે અંદર લખાયેલી માહિતી છે એ મોટા ભાગે ઇંગ્લિશમાં એટલે કે અંગ્રેજીમાં છે અને ગુજરાતીમાં અમુક જ છે, કારણ કે અહીં બહારના જે ફોરેનર લોકો આવે છે એમને ઇંગ્લિશમાં વાંચતામાં સરળ પડે અને ગુજરાતીઓને ગુજરાતીમાં સરળ પડે, એટલા માટે અહીંયા બહુ સરસ ભાષા રચાયેલી છે. તો એ અમને બહુ ગમ્યું. અને બીજું કે આટલી બધી તમે જો આ માણસોની ભીડ જોઈ છે અને તમને દેખાય છે, તો આજનો દિવસ રવિવારનો છે અને મોટાભાગે અહીંયા રજાના દિવસે મોટાભાગે ટુરિસ્ટો ફરવા આવતા હોય છે અને પ્રવાસીઓ પણ ચાલુ થઈ ગયા છે. અને આજે ડાયનોસર રૈયોલી પાર્કમાં પણ ભીડ તમે જોઈ શકો છો, આ જોઈ લો. તો મિત્રો, અમે ઉમ્મીદ કરીએ છીએ કે તમને થોડી ઘણી અમે માહિતી આપી શક્યા છીએ અને જો વધુ પડતી તમારે માહિતી જોઈતી હોય તો તમારે આ ડાયનોસર રૈયોલી પાર્કની તમારે મુલાકાત કરવી પડશે અને એની તમારે સંપૂર્ણ જાણકારી જોઈતી હોય તો તમે એકવાર જરૂરથી મુલાકાત કરજો.
તો મિત્રો, આ હતો અમારો ડાયનાસોર પાર્ક રૈયોલી અને તમને અમારો આ બ્લોગ વિડીયો ગમ્યો હશે. અને જો તમારે પણ જો અહીંયા ડાયનાસોર પાર્ક જોવા માટે આવવું હોય તો મહીસાગર જિલ્લામાં આવેલું આ બાલાસિનોર પાસે આવેલું એક આ Raiyoli પાર્ક છે. ત્યાં આગળ તમને જોવાની પણ બહુ મજા આવશે અને તમને અહીંયા માહિતી પણ મળશે અને તમને જાણવા પણ મળશે. તો આપણે મળીએ આવતા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.